હર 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 મહાદેવ બોલો ઓમ નમઃ શિવાય. હર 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 મહાદેવ બોલો ઓમ નમઃ શિવાય. નમઃ શિવાય ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. હર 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 મહાદેવ બોલો ઓમ નમઃ શિવાય. હર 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 મહાદેવ બોલો ઓમ નમઃ શિવાય. અંગે ભભૂતિ ગળે રુદ્રમાળા, અંગે ભભૂતિ ગળે રુદ્રમાળા, જોગી જટાડા કહેવાય બોલો ઓમ નમઃ શિવાય. જોગી જટાડા કહેવાય બોલો ઓમ નમઃ શિવાય. કાને કુંડળ ભાલે ત્રિશૂળ, કાને કુંડળ ભાલે ત્રિશૂળ, શિર પર ગંગા સોહાય બોલો ઓમ નમઃ શિવાય. શિર પર ગંગા સોહાય બોલો ઓમ નમઃ શિવાય. હર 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 મહાદેવ બોલો ઓમ નમઃ શિવાય. ડાકને ડમરું ત્રિશૂળવાળા, ડાકને ડમરું ત્રિશૂળવાળા, ગળે ભોરિંગ લટકાય બોલો ઓમ નમઃ શિવાય. ગળે બોરિંગ લટકાય બોલો ઓમ નમઃ શિવાય. ભાંગના ભોગી વાલો ધંતુરો છે વાલો, ભાંગના ભોગી વાલો ધંતુરો છે વાલો, વિષના પ્યાલા પીવાય બોલો ઓમ નમઃ શિવાય. વિષના પ્યાલા પીવાય બોલો ઓમ નમઃ શિવાય. હર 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 મહાદેવ બોલો ઓમ નમઃ શિવાય. ડાક વગાડે ભોળો ડમરું વગાડે, ડાક વગાડે ભોળો ડમરું વગાડે, આગળ પાછળ ભૂતળા નાચે, આગળ પાછળ ભૂતળા નાચે, તાંડવધારી કહેવાય બોલો ઓમ નમઃ શિવાય. તાંડવધારી કહેવાય બોલો ઓમ નમઃ શિવાય. ઓમ ગણેશને કાર્તિક દેવા, ઓમ ગણેશને કાર્તિક દેવા, રિદ્ધિ સિદ્ધિને લાભ શુભ દેવા, રિદ્ધિ સિદ્ધિને લાભ શુભ દેવા, પરિવાર પૂરો પૂજાય બોલો ઓમ નમઃ શિવાય. પરિવાર પૂરો પૂજાય બોલો ઓમ નમઃ શિવાય. હર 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 મહાદેવ બોલો ઓમ નમઃ શિવાય. હર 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 મહાદેવ બોલો ઓમ નમઃ શિવાય.